નેટ વહી ગયું. ઓકે, જે પણ મિત્રો આપણી સાથે અત્યારે લાઈવ જોડાણા છે એને અમારો ઓડિયો અને વિડીયો જે છે ક્લિયર આવી રહ્યું છે તો યસ કહી દેજો, એટલે આપણે આપણી બેચમાં આપણે શું આપવાના છે એની ચર્ચા કરી લઈએ. ઓકે, બધાને ક્લિયર ઓડિયો નહીં આવી રહ્યું છે તો યસ કહી દેજો. ઓકે, બધાને ઓડિયો વિડીયો ક્લિયર આવી રહ્યો હશે. હવે મિત્રો અહીંયા આગળ તમારા માટે લાસ્ટ ટાઈમ ઘણા મિત્રોના એવા મેસેજ હતા કે સાહેબ અમારે ખાલી ગુજરાતી ઇંગ્લિશ ભણવું છે અને એટલું ડેડિકેટલી મહિનો ભણવું છે કે ગુજરાતી ઇંગ્લિશના અમે એકા થઈ જાય. મને ઘણા એએસઆઈના પણ ફોન આવ્યા, ઘણા ઓલરેડી જે એલઆરડીમાં લાગી ગયા એના પણ ફોન આવ્યા. તો એ બધા મિત્રો માટે આપણે એક સુંદર આયોજન કર્યું છે. એક મહિનાનું આયોજન છે, ખાસ ધ્યાન રાખજો. આ આયોજન આપણું એક મહિનાનું છે. આ એક મહિનાના સચોટ અને સટીક આયોજનમાં તમારે સહભાગી બનવું હોય. સીસી મેઇન્સ માટે આપણે વિચારશું. સીસી મેઇન્સ માટેની આપણી કમ્બાઈન બેચ છે જ. સીસી પ્રિલિમ અને મેઇન્સ માટેની આપણી એક કમ્બાઈન બેચ છે, જેની ચિંતા ન કરતા. અત્યારે મિત્રો તમારા માટે જે ઓપોર્ચ્યુનિટી છે એ છે પીએસઆઈ. પીએસઆઈ મુખ્ય પરીક્ષા, જેની અંદર કંઈ એટલું બધું છે નહીં, જીપીએસસી જેટલું ડિટેલમાં નથી. અહીંયા આગળ આપણને ખ્યાલ જ છે કે ભાઈ ગુજરાતી જે છે તો ગુજરાતીના ટોટલ પાંચ ફોર્મેટ છે. એમાં એક નિબંધનું છે, આમના આમાં તમને એકા બનાવી દેવાના છે. બીજું છે આપણું ગદ્યાર્થ ગ્રહણ, ત્રીજું છે ફોર્મેટ સંક્ષેપીકરણ, ત્યારબાદ છે પત્રલેખન અને અહેવાલ લેખન. આમાં ખાસ આપણે જે અત્યારે ભણાવવાના છે પોલીસ ઓરિએન્ટેડ ભણાવવાના છે. પોલીસ ઓરિએન્ટેડ જે કન્ટેન્ટ જે છે એના લેક્ચર આપણે લેવાના છે, ખાસ ધ્યાન રાખજો. આખે આખું જે આપણું લેક્ચર હશે એ પોલીસ ઓરિએન્ટેડ હશે. ઓકે, પોલીસ ઓરિએન્ટેડ આપણા લેક્ચર હશે. ટૂંક સમયમાં જ આપણું બધું સ્ટ્રીમલાઇન થઈ જશે. જે પીડીએફ નથી આવતી એ આવી જશે, બધું આવી જશે. લેક્ચર પણ રેગ્યુલર એપ્લિકેશનની અંદર આપણા અપલોડ થઈ જશે, એની ચિંતા ના કરતા. તો આ પાંચ ફોર્મેટ છે જેના સિત્તેર માર્ક્સ છે. કેટલા માર્ક્સ છે? સિત્તેર માર્ક્સ. આમાં કયા ફોર્મેટમાં પોલીસ ઓરિએન્ટેડ આવે? નિબંધમાં પોલીસ ઓરિએન્ટેડ આવશે. ત્યારબાદ જે આપણા બીજા ફોર્મેટ છે અહેવાલ લેખન, પત્ર લેખન, આમાં પોલીસ ઓરિએન્ટેડ આવે. ગદ્યાર્થ ગ્રહણ કે સંક્ષેપીકરણમાં કંઈ પોલીસ ઓરિએન્ટેડ ના આવે. એ તો બંને પ્યોર ભાષાની બાબત છે. ઓકે, હવે આજે તમારા પાંચ ફોર્મેટ છે તમને કડકડાટ કરાવવાના છે. આ પાંચ ફોર્મેટ તમને ભણાવવાના તો છે જ, એક ફોર્મેટના ચાર લેક્ચર, પાંચ લેક્ચર એ રીતે ભણાવવાના તો છે જ. આપણી બેચ હશે એલ એલ પી, જે લેંગ્વેજ લર્નિંગ પ્રોગ્રામ છે, કે "May I come in, sir" નહીં, આપણી ટેગલાઇન શું છે? જય હિન્દ સર. અને બે તારલાઓ આપણે આપણા ખભા ઉપર નાખી દેવા છે. ઘણા મિત્રો પાંત્રીસ માર્ક્સ હતા, અમારો જ એક છોકરો હતો, એને ઓગણચાલીસ માર્ક્સ આવ્યા અને બાકી ટોટલ એના માર્ક્સ હતા ને એકસો એંશી હતા. બિચારો પાસ નથી થયો. શું કામ? આના લીધે. બાકી ટોટલ હતો વન એટી, આમાં ખાલી આવ્યા થર્ટી નાઇન. બીજા એક મારે મિત્ર એએસઆઈ છે, તો એ ભાઈને તો એકસો પંચ્યાસી કા એકસો નેવું માર્ક્સ હતા અને આમાં કંઈ ચોત્રીસ પાંત્રીસ આવ્યા, એટલે ભાઈ રહી ગયા છે. ક્લિયર થાય છે? તો હવે અહીંયા આગળ જે લેંગ્વેજ લર્નિંગ પ્રોગ્રામ જે છે, એલએલપી લેંગ્વેજ લર્નિંગ પ્રોગ્રામ, એની અંદર આપણું આયોજન શું છે દોસ્તો? તો આ પાંચ ફોર્મેટ તો ખરા જ: નિબંધ, ગદ્યાર્થ ગ્રહણ, સંક્ષેપીકરણ, પત્રલેખન, અહેવાલ લેખન. એના સિવાયના ઇંગ્લિશના જે બે ફોર્મેટ છે, પ્રેસી અને કોમ્પ્રિહેન્શન, આ તમને કડકડાટ લખતા કરી દેવાના છે. ખાલી આના લેક્ચર નહીં આવે. એટલા જે કોમ્પ્રિહેન્શન, આ જે તમારા જે ફોર્મેટ છે, આમ જોવા જઈએ તો બે, બે ચાર, પાંચ ને બે સાત, સાત ફોર્મેટ ગુજરાતની પ્રીમિયમ ફેકલ્ટી અજય કાવડ સાહેબ ભણાવશે. તમે બધા અજય કાવડ સાહેબને ઓળખો છો. જે મિત્રો ઓળખતા હોય ખાસ કોમેન્ટ કરજો, સાહેબનું ગુજરાતી ઇંગ્લિશ કેવું છે? સાહેબ બહુ અપડેટેડ છે. જીપીએસસીના ઇન્ટરવ્યૂ સાહેબે આપેલા છે, હમણાં પાછું ઇન્ટરવ્યૂ છે સાહેબને, એટલે ખૂબ જ પ્રીમિયમ ફેકલ્ટી જે છે તમને ભણાવવાની છે. ઓકે, અને બીજું ટ્રાન્સલેશન જે છે તમારું ટ્રાન્સલેશન ગુજરાત એ એ સ્પીપા ફેકલ્ટી નિલેશ ત્રિવેદી સાહેબ ભણાવશે. એક ટોપિક તમને એ ભણાવશે, બાકીના બધા જ ટોપિક જે છે આ બેચની અંદર તમને ભણાવશે અજય કાવડ સાહેબ. ખાસ નામ યાદ રાખજો, અજય અજય કાવડ સાહેબ નથી આવ્યા. ઓકે, અજય કાવડ સાહેબ આવશે, એ લેક્ચર લેવા જ આવશે, ડાયરેક્ટ ડેમો લેક્ચર પણ આપણો આવશે. બીજું, આની અંદર હું તમને મારા પણ નિબંધના લેક્ચર ફ્રી આપી દઈશ, જે રેકોર્ડેડ ફોર્મમાં હશે. મારા જે નિબંધના લેક્ચર હશે એ રેકોર્ડેડ ફોર્મમાં હશે, એ બી તમને આની અંદર મળવાના છે. અજય સાહેબ તો નિબંધના લેક્ચર કરાવવાના છે, અમે બી કરાવશું. બુક્સની જેને ક્વેરી છે, આપણી ટૂંક જ સમયમાં આગામી દસ દિવસની અંદર આપણી બુક લોન્ચ થઈ જશે. જેને પણ લેવી હશે આપણી Dhyey Live એપ્લિકેશનથી બાય બાય કરી શકશે. લાસ્ટ ટાઈમ આપણી જે પીએસઆઈ મુખ્ય પરીક્ષાની બુકને ગુજરાતમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો, એટલા માટે આપણે એનું બીજું વર્ઝન, બીજી આવૃત્તિ આ વર્ષે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. એ કોર્સમાં ઇન્ક્લુડ નથી હો, એ તો આપણે કહી જ દઈશું સાહેબ, કોર્સમાં ઇન્ક્લુડ નથી. હવે આપણે સાહેબ આની અંદર આપવાના શું છે? તો આ જે આપણી બેચ છે એની અંદર આ બેઝિક મેં તમને કીધું, આના લેક્ચર આવશે, તો યસ, તમને લેક્ચર બધા મળશે. બીજું, લેક્ચરની સાથે સાથે વીકની અંદર એક અઠવાડિયાની અંદર બે કલાકના કુલ દસ લેક્ચર હશે, ક્યારેક આઠ હશે, કુલ દસ. દરરોજ કેટલા લેક્ચર હશે? દરરોજ બે લેક્ચર હશે. દરરોજ સાહેબ બે લેક્ચર આપણે આની અંદર લેવાના છે. બે લેક્ચર દરરોજ રહેશે, અઠવાડિયામાં પાંચ દિવસ. એટલે એક વીકની અંદર તમે સમજો તમારા બે ફોર્મેટ પતી જાય, એટલે મહિનાની અંદર આપણે બધું પતાવી દેવાનું છે. સુંદર રીતે આયોજન કર્યું છે. બીજું તો સાહેબ પાંચ લેક્ચર હશે. બીજું શું? તો કે રવિવારે અથવા કોઈ બીજા વારે, રવિવારે તમારી રહેશે ટેસ્ટ.
રવિવારે શું રહેશે તમારું ટેસ્ટ? મેન્સની સ્પેસિફિકલી તમારી ટેસ્ટ રહેશે મેન્સની. ગ્રુપ એની પણ આપણી બુક આવશે. અત્યારે આપણે એની પણ બુક આગામી મહિને અથવા આ મહિનાના એન્ડમાં આપણે એ પણ એપ્લિકેશનની અંદર મૂકી શકશું, તમે બાય કરી શકશો. તો રવિવારે શું રહેશે? ટેસ્ટ. રવિવારે જે ટેસ્ટ રહેશે એની અંદર કુલ પાંચ ફોર્મેટ હશે. ધારો કે ગદ્યાર્થ ગ્રહણનો ટેસ્ટ હશે તો પચાસ માર્ક્સનો હશે. દર ફોર્મેટ પતશે એટલે વીકલી ટેસ્ટ, દર ફોર્મેટ પતશે એટલે વીકલી ટેસ્ટ. હવે આનું ચેકિંગ થશે, યસ, આના મોડલ આન્સર પણ મળશે, આના મોડલ આન્સર પણ મળશે અને આનું ચેકિંગ પણ થશે. મોડલ આન્સર અને ચેકિંગ બંને થશે, ખાસ ધ્યાન રાખજો. મોડલ આન્સર પણ મળશે, ચેકિંગ પણ થશે, બંને થશે, એટલે ચેકિંગ પણ કરવાનું છે. હવે આ બધું પતી જાય ને પછી તમારી ત્રણ ફૂલ મોક ટેસ્ટ રહેશે, ખાસ યાદ રાખજો, ત્રણ રહેશે ફૂલ મોક ટેસ્ટ, ત્રણ રહેશે ફૂલ મોક ટેસ્ટ. આ પ્રકારનું આપણું મિત્રો પીએસઆઈ મુખ્ય પરીક્ષા માટેનું પ્લાનિંગ છે. પીએસઆઈ વાળાએ જે પણ લોકોએ શૌર્ય બેચ લીધી છે, તમારામાં અમે પ્રોમિસ કરેલું કે આન્સર રાઇટિંગ કરાવશું, એટલે તમને પણ આની અંદર આન્સર રાઇટિંગ આ પ્રકારનું જ કરાવવાનું છે, તમારે કોઈ બેચ લેવાની નથી. સીસીમાં આજે ઓફરનો છેલ્લો દિવસ છે. સીસીમાં આજે ઓફરનો છેલ્લો દિવસ છે દોસ્તો. તમારા આ મેં તમને આખી આપણી બેચ વિશેની માહિતી સમજાવી અને પીએસઆઈ માટે લાસ્ટ ટાઈમ જો તમારું ગુજરાતી ઇંગ્લિશ વીક હોય તો તમે આની અંદર જોડાઈ શકો છો અને ગુજરાતી ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરી શકો છો, ઇન્હેન્સ કરી શકો છો. ખાસ તો ભાષા છે, ભાષા માટે આમ તો કેવું છે કે તૈયારી જીપીએસસીનું કેલેન્ડર નથી મિત્ર, એ કેલેન્ડર કરતાં પણ કહેશું કે વર્ષ બે હજાર છવ્વીસમાં આવનારી જાહેરાતો છે, હજી કેલેન્ડર આવશે. આ તો જે આગળની ભરતી બાકી હતી એ આમાં ઇન્ક્લુડ થયેલી છે. ચલો ઓકે, એસેની અંદર હું લેક્ચર નહીં લઉં, બધા અજય કાવડ સાહેબ જ લેશે. નિબંધ લેખન જે છે એના મારા જે જૂના લેક્ચર છે છ જેવા, એ હું અપલોડ કરાવી દઈશ, રેકોર્ડેડ તમે દોઢની સ્પીડે જોઈ શકશો. ચાલો, આપણી બેચ ક્યારથી ચાલુ થાય છે? ચલો, આપણી જે બેચ છે સાહેબ એ ક્યારથી? આપણે બે માર્ચથી ચાલુ કરીએ છીએ. ઓકે, બે માર્ચથી આપણી બેચ ચાલુ થાય છે. બે માર્ચથી તમારે ઓનલાઈન પણ એડમિશન લઈ શકશો અને ઓફલાઈન પણ એડમિશન લઈ શકશો. ઓફલાઈન પણ ગાંધીનગરની અંદર આપણી બેચ જે છે અવેલેબલ હશે. તમે ઓનલાઈન ઓફલાઈન બંને મોડની અંદર એડમિશન જે છે લઈ શકો છો. ઓકે, બીજું ત્રણ ફૂલ મોક ટેસ્ટ અને જે પ્રેક્ટિસ ક્વેશ્ચન હશે પોલીસની થીમ ઉપર આધારિત હશે, જે તમારે આવે છે પોલીસની થીમ ઉપર આધારિત હશે. ભાઈ સક્ષમ બેચમાં પણ લેક્ચર આવે છે. સક્ષમ બેચમાં તમને કીધું હતું કે ભાઈ તમને પ્રેક્ટિસ ચેક કરીને નહીં આપે, તમને ક્વેશ્ચન નહીં બધું આપશું, પણ તમારા ચેક થશે નહીં. તમે તમારી જ્યારે બેચ લોન્ચ થઈ હતી ત્યારે જ કીધું હતું. ઓકે, ચેક નહીં થાય પેપર.
સક્ષમ બેચમાં લેક્ચર બધા આવશે પણ ચેક થશે નહીં. હવે એ ડિસ્કાઉન્ટને બધી આપણે ચર્ચા કરશું. આની અંદર આપણી જે ઓફલાઈન ફી છે ખાસ કહી દઉં, અને ઓફલાઈન સીટ લિમિટેડ જ છે, તો ઓફલાઈન આપણી આ બેચની ફી છે દસ હજાર રૂપિયા. જે પણ મિત્ર ઓફલાઈન જોડાશે એને ઓનલાઈન જે છે મળી રહેશે. અને આની જે આપણી ઓનલાઈન ફી છે, ઓનલાઈન ફી છે આની ચાર હજાર રૂપિયા. આ શરૂઆતની ફી છે, પછી આ ફી વધી જશે. એટલે હવે ચાર હજારમાં લોકો ટેસ્ટ સિરીઝ નથી આપતા, આપણે ચાર હજારની અંદર લેક્ચર આપીએ છીએ ઓનલાઈન અને આખે આખું મેન્સનું બી આપીએ છીએ. એટલે બંને આપણી આ ફી છે, ઓફલાઈન અને ઓનલાઈન. હવે કોઈને કંઈ ડાઉટ્સ હોય તો મને પૂછી શકો છો બેચને લઈને. હવે કોઈ તમારા ડાઉટ ડાઉટ હોય તો એ તમે પૂછી શકો છો બેચને લઈને. ચલો, સીસી બેચમાં પ્રિલિમ માટેના જીએસના લેક્ચર, આમ તો પ્રિલિમમાં તો ખાલી કરંટ અફેર જ છે એટલે ઇન્ક્લુડેડ છે, એના લેક્ચર છે જ. આ ઓછું જ છે મિત્રો. અહીંયા આગળ આ ફી બહુ ઓછી છે, નોમિનલ છે, કારણ કે આની અંદર તમારા પેપર પણ ચેક થશે, ખાસ ધ્યાન રાખજો. અને મારે પેપર ચેકરનો જે છે ને, પેપર ચેકિંગનો જ આમાં જાજો ખર્ચો છે. આમાં તમારા પેપર ચેકિંગ બી થશે, પેપર ચેકિંગ જે છે ઇન્ક્લુડેડ છે. ચલો, તો મિત્રો ભાઈ શૌર્ય ટુ બેચ પૂરી કરવા માટે ચાલુ કરી છે, બધું પૂરું થઈ જશે, don't worry, બધી જ બેચો આપણી પૂરી થશે. આ ખાલી મેઇન્સ માટે જ છે. તમારે ધારો કે પીએસઆઈમાં હવે એક્ઝામ તો આવી જવાની છે એપ્રિલ એન્ડિંગમાં, તો તમારે પીએસઆઈ માટે કોઈ બેચ લેવી હોય તો એના માટેની આપણી શૌર્ય ટુ બેચ છે જ. ઓકે, ચલો મિત્રો, હવે કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. સમર્થમાં હજી એલા ભાઈ લેક્ચર જ હમણાં ચાલુ થાય છે, ડેઇલી ટેસ્ટ નહીં હોય, સમર્થમાં ટોપિક વાઇઝ ટેસ્ટ હશે, ટોપિક વાઇઝ ટેસ્ટ રહેશે. ચલો, પ્રેક્ટિસ ક્વેશ્ચન ડેઇલી નહીં આવે, પ્રેક્ટિસ ક્વેશ્ચન વીકલી આવશે, સન્ડેના આવશે. ઓકે, તો મિત્રો વધારે આપણે બહુ ચર્ચા નથી કરવી, અહીંયા આગળ આપણે આ સેશન પૂરું કરીએ છીએ. જે પણ મિત્રો મેઇન્સની અને લેંગ્વેજ લર્નિંગ પ્રોગ્રામમાં જોડાવા માગતા હોય તો યસ, નંબર આપણો જે છે આપણે પોસ્ટરમાં પણ મૂકેલો છે અને ફરી વખત અહીંયા તમને એક નંબર કહી દઉં છું, એ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને વિગતો જે છે મેળવી શકો છો. ઓકે, અઠ્ઠાણું સાત પચાસ, તમારે આમાં ખાસ કોન્ટેક્ટ કરી અને ઓફલાઈન આવતા મિત્રોએ રજિસ્ટ્રેશન કરી દેવાનું. બેતાલીસ ત્રણ છેતાલીસ, અઠ્ઠાણું સાત પચાસ બેતાલીસ ત્રણ છેતાલીસ, અથવા તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે પંચાણું એક ત્રેવીસ પંચાવન સાત એકોતેર. ઓફલાઈન લિમિટેડ સીટ છે, તમે રજિસ્ટ્રેશન ખાસ કરાવી દેજો ભાઈ. ચલો, બે માર્ચથી ચાલુ થાય છે. ઓકે, અહીંયા સુધી આપણે આ લેક્ચરને રાખીએ છીએ. ઓકે, જય હિન્દ, જય ભારત, બધાને શુભરાત્રિ અને હવે તૈયારીમાં લાગી જજો દોસ્તો. ઓકે, બહુ ઓછો ટાઈમ છે આપણી જોડે.